ગુજરાતમાં દારૂબંધી છે છતાં દારૂ વેચાય છે. આ દારૂ આવે છે ક્યાંથી? સરકાર ખાલી મોટા મોટા વાયદા કરી રહી છે. ત્યારે આણંદમાં આજે ટાઉન હોલ પાસે સવારના સુમારે એક વ્યક્તિ નશાની હાલતમાં રોડ વચ્ચે સૂઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સરકારે માત્ર કહેવા પૂરતી જ દારૂબંધી કરાવી છે, જે અંદર ખાને ક્યાંક ને ક્યાંક દારૂ તો મળી જ રહ્યો છે ને મોટો વેપાર પણ થઈ જ રહ્યો છે. તેનો નિકાલ સરકાર કેવી રીતે લાવશે અને બુટલેગરોને સરકાર ક્યારે સજા આપશે કે નહીં તે મોટો સવાલ છે. શું સરકાર બુટલેગરોથી હપ્તા વસૂલે છે? આણંદમાં કેટલીક જગ્યાએ દારૂનો જથ્થાબંધ વેપાર થાય છે અને લોકો આ દારૂની ખરીદી કરીને પી રહ્યા છે અને રોડ પર આમ જ સૂઈ જાય છે. સરકારી યોગ્ય પગલાં લઈ શકશે નહીં અને આણંદ જિલ્લો દારૂ મુક્ત થશે કે નહીં એવા પ્રશ્નો લોકોમાં ઉઠી ગયા છે. અને નશામાં કોઈ વ્યક્તિ કોઈ સાથે અથડાઈને મૃત્યુ નીપજે તો તેનો જવાબદાર કોણ? અને આમ જ નિર્દોષ લોકો આ નશેડીઓના કારણે આમ જ ભોગ બનતા રહેશે તેના જવાબદાર કોણ? તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.